કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારા સપનામાં રોજ રોજ આવે ગોવાળિયો ગોકુળનો, મારા ચિતડા ચોરી ચોરી જાય ગોવાળિયો ગોકુળનો. સપનામાં આવે વાલો બંસરી બજાવે, જાદુ ભરેલી નજર મુજને લલચાવે, મારા આંગણીએ નાચી નાચી જાય ગોવાળિયો ગોકુળનો. મારા સપનામાં રોજ રોજ આવે ગોવાળિયો ગોકુળનો. માખણને ઢેબરા બહુ એને ભાવે, શીખેતી વાલો મૈડા લૂંટાવે, મારા ગોરસડા લૂંટી લૂંટી ખાય ગોવાળિયો ગોકુળનો. મારા સપનામાં રોજ રોજ આવે ગોવાળિયો ગોકુળનો. ગોવાળિયો આવે ને કાનાને બોલાવે, ગોપીઓના ઘરમાં પેસી મટકારે ફોડતો, એ તો સાણો થઈને સતાવે ગોવાળિયો ગોકુળનો. મારા સપનામાં રોજ રોજ આવે ગોવાળિયો ગોકુળનો. સોળે શણગારમાં તો લાગે બહુ વાલો, એની સામે જોઈ મારો પ્રેમ ભાવ જાગતો, એને પ્રેમના અમૃત પાયા ગોવાળિયો ગોકુળનો. મારા સપનામાં રોજ રોજ આવે ગોવાળિયો ગોકુળનો. ભક્ત મંડળની આંખનો સિતારો, દર્શનથી સુખ મને આપતો રે વાલો, એના દર્શનથી દુખડા જાય ગોવાળિયો ગોકુળનો. મારા સપનામાં રોજ રોજ આવે ગોવાળિયો ગોકુળનો. મારા ચિતડા ચોરી ચોરી જાય ગોવાળિયો ગોકુળનો.